નમસ્કાર મિત્રો, હું યુટ્યુબર ધર્મેન્દ્રભાઈ રાઠોડ, ગામ સિંગજથી. મિત્રો, શ્રી દાનાદાદા વંશજ રાઠોડ પરિવાર દ્વારા, એટલે કે મારા પરિવાર દ્વારા એક ભાગવત સપ્તાહનું મિત્રો જબરજસ્ત આયોજન થવા જઈ રહ્યું છે. અને તે મિત્રો તારીખ 6/4/25થી 12/4/25ના ટાઈમની અંદર એક ભાગવત સપ્તાહનું આયોજન એક જબરજસ્ત થવાનું છે. તો મિત્રો, સ્થળ છે નવા નાગના, જામનગરની બાજુમાં નવા નાગના દરિયાને કાંઠે અને દાનાદાદાના મંદિરે. તેની અંદર મિત્રો વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાવાના છે અને ભવ્ય લોક ડાયરાનું આયોજન પણ છે. અને મિત્રો, ભવ્ય લોક ડાયરો છે તે 8/4/2025ના છે. અને તેમાં મિત્રો રાજભા ગઢવી, નવીન ભાટી અને શ્રુતિબેન દુધરેચિયા જે આપણે ડાયરાને ભજન સંતવાણીનું રસપાન ખાસ કરાવશે. તે મિત્રો તારીખ છે 8/4/2025. અને તેની અંદર મિત્રો એક આપણે સમસ્ત સતવારા સમાજની ટોટલ બહેનો, સમસ્ત સતવારા સમાજની મિત્રો ગુજરાતના ખૂણે ખૂણેથી બહેનો તેની અંદર આવે અને ભાગ લે તેવી અમે એક આશા રાખીએ છીએ. સમસ્ત સતવારા સમાજની મિત્રો માતાઓ બહેનોનો મહારાસ એક જબરજસ્ત મિત્રો આયોજન થવા જઈ રહ્યું છે. અને આની પહેલી વખત મિત્રો ક્યારે ન થયું હોય એવું એક જબરજસ્ત મહારાસનું આયોજન થવાનું છે. અને તે મિત્રો તારીખ છે 9/4/25ને બુધવાર, તારીખ 9/4/25 બુધવાર છે. અને મિત્રો તે સાંજે 6 કલાકે આયોજન કરેલું છે. તો ગુજરાતના ખૂણે ખૂણેથી માતાઓ બહેનો આ મહારાસની અંદર મિત્રો ભાગ લે અને આપણે ટ્રેડિશનલ કપડામાં આવે અને મિત્રો ભાગ લઈએ એવી મિત્રો આશા રાખીએ છીએ. અને તેની અંદર મિત્રો એક tulsibenrathod અને વીણાબેન રાઠોડ જે છે તે મહારાષ્ટ્રનું રમઝટ બોલાવવાના છે. તો બધાય મિત્રોને ખાસ ભલામણ છે કે એક જબરજસ્ત આયોજન થવા જઈ રહ્યું છે. આવું મિત્રો આયોજન ગમે ત્યારે થતું નથી. આ આયોજન એક જબરજસ્ત આયોજન છે અને આવા પાછા આયોજન થવા માટે ઘણા બધા વર્ષો આપણે વાટ જોવી પડે છે. તો એક આ જબરજસ્ત આયોજન થવા જઈ રહ્યું છે. અને ત્યારબાદ બીજા પણ સાંસ્કૃતિક કાર્યક્રમો છે. ખંભાળિયાનું કલાવૃંદ જે છે, જે દેશ વિદેશમાં પ્રખ્યાત છે તે પણ છે. અને કાનગોપી, કાલકોની કાનગોપી છે તે પણ તેની અંદર મિત્રો છે. તો આ ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમો છે આની અંદર, તો બધાએ ખાસ આવવાનું છે. અને મિત્રો સ્થળ તમને ખાસ કહી દઉં, જામનગરની બાજુમાં નવા નાગના દરિયાના કાંઠે દાણાદાદાના મંદિરે અને સમસ્ત રાઠોડ પરિવાર દ્વારા એક ભાગવત સપ્તાહનું આયોજન છે. તો માતાઓ બહેનો આ રાસની અંદર વધારેમાં વધારે આવે એવી મિત્રો આશા રાખીએ છીએ અમે. અને આ વિડીયો છે તે મિત્રો આપણા સતવારા સમાજના માતાઓ બહેનો સુધી આ વાત પૂગે એટલે ખાસ શેર કરજો અને આ વિડીયો બને ત્યાં સુધી ઓલ ગ્રુપ જે હોય આપણા સમાજના તેની અંદર ખાસ શેર કરવા વિનંતી. તો મિત્રો બસ, જય સિદ્ધનાથ, જય દાના દાદા, જય સિદ્ધનાથ મહાદેવ.